આપ પાર્ટીના કોર્પોરેટર વિપુલ સુહાગ્યાની જેલ મુક્તિ વિપુલ સુહાગ્યા આજે લાજપોર જેલમાંથી મુક્ત થતા તેમનું કર્યું ભવ્ય સ્વાગત વિપુલ સુહાગ્યા જેલમાંથી મુક્ત થતા આપ પાર્ટીના કોર્પોરેટરો પહોંચ્યા લાજપોર જેલ લાજપોર જેલથી નીકળ્યા બાદ વિપુલ સુહાગ્યા કાર્યકરો સાથે ચોકબજાર પહોંચ્યા ગાંધીજીની પ્રતિમાના દર્શને વિપુલ સુહાગ્યાની લાંચ લેવાના કેસમાં એસીબીએ ધરપકડ કરેલ આજે વિપુલ સુહાગ્યા જેલમાંથી મુક્ત થતા આપ પાર્ટીમાં ખુશીનો માહોલ जोड़ाई रहो नव समाचार जोवा आज की पुकार न्यूज़ चैनल के साथ है डायरेक्टर चिराग दर्जी साथ है भारत माता की जय भारत माता की जय હું વિપુલ સુહાગી કોર્પોરેટર સુરત મહાનગરપાલિકા આમ આદમી પાર્ટી આજે બે મહિના કરતાં વધારે સમયની જેલ વિપશ્યના કરીને આપ સૌની વચ્ચે ફરીથી હાજર છું આપ સૌને મળીને ખૂબ આનંદ થયો આમ આદમી પાર્ટી આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ હોદ્દેદારો કોર્પોરેટરો આપ સૌ આ લડાઈમાં મારી સાથે સૌ એડવોકેટ મિત્રો વિલાસભાઈ પાટીલ ગોપાલભાઈ આ સૌએ ખૂબ મહેનત કરી અને જે કાયદાની પ્રક્રિયા છે એ પ્રક્રિયા પાર કરીને આજે આપ સૌની વચ્ચે હું હાજર છું સત્યનો પરેશાન થઈ શકે પણ પરાજિત ક્યારેય થઈ શકતો નથી ન્યાયતંત્ર ઉપર અમને વિશ્વાસ છે આજે મને જામીન મળી ગયા છે અમારે જે એડવોકેટની પેનલ છે પાર્ટીની લીગલ ટીમ છે આ સૌએ ખૂબ મહેનત કરી અને જે આ ભ્રષ્ટાચારીઓ ભારતીય જનતા પાર્ટી જે અમે પાર્કિંગ માફિયાઓ ભ્રષ્ટાચારના માફિયાઓ આ માફિયાઓ સામે જે લડાઈ લડી રહ્યા છે એ માફિયાગીરીને બંધ કરવાની જગ્યાએ વિપક્ષને તોડવાનું જે આ કાવતરાઓ કરીને અમને જેલમાં નાખવામાં આવ્યા અમારી ઉપર કેસ કરવામાં આવ્યા એનાથી અમે ડરવાના નથી આ એક કેસ થયો આવા તમે દસ કેસ કરી લ્યો સો કેસ કરી લો વારંવાર જેલમાં નાખો તો અમે તમારીથી ડરવાના નથી આ અમારી લડાઈ ચાલુ રહેશે અને આ તાના સાહેબની સામે અમે લડતા રહીશું જય હિન્દ જય જય ગરવી ગુજરાત